શું ન્યાય વેચાય છે? ભરૂચમાં વકીલ રૂપિયા ચાર લાખની લાંચ લેતા પકડાયો. વકીલે છેતરપિંડી કેસમાં પોતાના અસીલ એવા આરોપી તરફે ચુકાદો અપાવવા લાંચ માંગી. વકીલે માંગેલા લાંચના પાંચ લાખ કોણે આપવાના હતા? Ahmedabad એસીબીની સફળ ટ્રેપમાં વકીલ સલીમ મંસૂરીને ઝડપી પાડતા વકીલને કોર્ટ આલમમાં સોંપો. ભરૂચ કોર્ટમાં બે હજાર બાવીસના ચીટિંગ કેસમાં આરોપી એવા અસીલની તરફેણમાં ચુકાદો અપાવવા રૂપિયા ચાર લાખની લાંચ લેતા વકીલ Ahmedabad એસીબીના હાથે રંગે હાથ પકડાઈ ગયો હતો. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે બે હજાર બાવીસમાં છેતરપિંડીનો કેસ દાખલ થયો હતો, જે કેસમાં ચાર્જશીટ થઈ જતા ભરૂચ કોર્ટમાં આ કેસ ચાલી રહ્યો છે. Bharuch પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલતા કેસમાં આરોપીના વકીલ કાસદ ગામના સલીમ ઇબ્રાહીમ મંસૂરી હતા. કેસ ફાઇનલ દલીલોના સ્ટેજ ઉપર હોય અને આગામી મુદત ત્રણ સપ્ટેમ્બરની છે, ત્યારે પોતાના અસીલ એવા છેતરપિંડી કેસના આરોપીને આ કેસમાં તેની તરફેણમાં જજમેન્ટ અપાવવા વકીલ એસ આઈ મંસૂરીએ રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. જોકે અસીલ પોતાના વકીલને રૂપિયા પાંચ લાખની લાંચ આપવા માંગતો ન હોય એસીબીનો સંપર્ક કર્યો હતો અને શુક્રવારે ચાર લાખ આપવાનો વાયદો થયો હોય Ahmedabad એસીબીએ છટકું ગોઠવ્યું. કોર્ટ નજીક જૂની મામલતદાર કચેરી સામે Ahmedabad એસીબી મદદનીશ નિયામક એવી પટેલના દેખરેખ હેઠળ પીઆઈ એસ એન બારોટે ટ્રેપ ગોઠવી હતી અને સાથે પીએસઆઈ ડીબી મહેતા જોડાયા હતા અને વકીલ સલીમ મંસૂરી ફરિયાદી એવા અસીલ પાસેથી રૂપિયા ચાર લાખની લાંચ લેતા રંગે હાથે છટકામાં ઝડપાઈ ગયો હતો. વકીલે કોના નામે લાંચ માંગી હતી, તે રૂપિયા કોને આપવાના હતા સહિતની વધુ તપાસ એસીબીએ હાથ ધરી છે. ભરૂચ કોર્ટનો વકીલ અસીલની તરફેણમાં ચુકાદો અપાવવા રૂપિયા ચાર લાખની લાંચ લેતા ઝડપાતા જ વકીલ આલમ અને કોર્ટમાં સોંપવો પડી ગયો હતો. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં પંદર ફેબ્રુઆરી બે હજાર બાવીસના નોંધાયેલ સરકારી નોકરી અપાવવાના નામે ઠગાઈનો case. Bharuch C division police મથકે પંદર ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ભુલાવમાં રહેતા નિવૃત્ત રેલવે અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. હાલનો એસીબી કેસમાં ફરિયાદી એવા આરોપી વટવાના પિતા પુત્ર ખ્રિસ્તી સમાજના અગ્રણી હોય ભરૂચના જ ખ્રિસ્તી પરિવારને સરકારી નોકરી અપાવવાના બહાને પાંચ લોકો સાથે રૂપિયા સોળ પોઈન્ટ સાહીઠ લાખની છેતરપિંડી કરી હતી, જેમાં આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, પાંચસો છ ને બે પેટા કલમ બે એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરાયો અને સી ડિવિઝન પોલીસે ચાર્જશીટ દાખલ કરતા સરકારી નોકરીના બહાને લાખોની ઠગાઈનો કેસ બે હજાર બાવીસથી જ ભરૂચ કોર્ટમાં ચાલી રહ્યો હતો. અઝહર પઠાણ, Satyanewsgujarat, Bharuch.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.